સપનો કી ઉડાન, એમાં જાણે એક વ્યાપકતાનો ભાવ છે.
બરાબર, જાણે કે એ સપનાઓ માત્ર એ ગામ પૂરતા સીમિત નથી, પણ એનાથી ઘણા મોટા છે, રાષ્ટ્રીય સ્તરના છે.
પણ શીર્ષક પછી મારી નજર ગઈ તારીખ અને સમય પર, અને અહીં મને થોડી નવાઈ લાગી. તારીખ છે બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ, સોમવાર.
ઓકે.
અને સમય રાત્રે આઠ વાગ્યાનો. સોમવારની રાત્રે આઠ વાગે શાળાનો કાર્યક્રમ, આ થોડું વિચિત્ર નથી?
હા, પહેલી નજરે તો લાગે. સામાન્ય રીતે શાળાના કાર્યક્રમો દિવસના સમયે જ હોય છે.
બરાબર ને, જેથી બાળકો અને શિક્ષકો સરળતાથી ભાગ લઈ શકે. આ સમય પાછળ શું કારણ હોઈ શકે?
આ જ તો ખરી મજા છે. જે આપણને વિચિત્ર લાગે છે ને, એ જ આપણને પહેલી ચાવી આપે છે. શહેરી દૃષ્ટિકોણથી આ સમય અજુગતો લાગે, પણ જો આપણે ગામડાના જીવનની કલ્પના કરીએ, દિવસ દરમિયાન મોટાભાગના વાલીઓ, ગામના લોકો એ બધા ખેતીના કામમાં કે બીજા રોજીરોટીના કામમાં વ્યસ્ત હોય છે.
ઓહો. એટલે
એમના માટે દિવસ દરમિયાન શાળાના કાર્યક્રમમાં આવવું લગભગ અશક્ય હોય.
બિલકુલ.
એટલે આ સમય બાળકો માટે નહીં કરવામાં આવ્યો છે.
બરાબર.
રાત્રે આઠ વાગ્યાનો સમય એ સુનિશ્ચિત કરે છે કે સૌ કોઈ પોતાના દિવસભરના કામકાજ પતાવીને નિરાતે આ કાર્યક્રમમાં જોડાઈ શકે. આ નાનકડી વિગત આપણને એક બહુ મોટી વાત કહી જાય છે.
કે આ કાર્યક્રમ ફક્ત વિદ્યાર્થીઓનો નથી.
આખા ગામનો ઉત્સવ છે. શાળા અહીં માત્ર એક શૈક્ષણિક સંસ્થા નથી રહી, પણ ગામનું સામાજિક અને સાંસ્કૃતિક કેન્દ્રબિંદુ બની ગઈ છે.
વાહ.
એટલે કે દિવસ દરમિયાન જે શાળા જ્ઞાનનું કેન્દ્ર છે, એ જ શાળા રાત્રે ગામના મિલનનું કેન્દ્ર બની જાય છે.
ચોક્કસ. ખબર છે, મને તો મારા શાળાના દિવસો યાદ આવી ગયા. અમારા વાર્ષિકોત્સવમાં તો મોટાભાગે વાલીઓમાંથી પણ જેમને અનુકૂળ હોય એ જ આવતા. પણ અહીં તો આખા ગામને સાથે લઈને ચાલવાની વાત છે.
તમે બહુ સારો શબ્દ વાપર્યો હતો, સામાજિક ગુંદર. શહેરોમાં આપણે એકબીજાથી એટલા દૂર થઈ ગયા છીએ, પણ ગામડાઓમાં આવા પ્રસંગો જ સંબંધોને જીવંત રાખે છે.
હમ.
આ માત્ર બાળકોની પ્રતિભા જોવાનો મોકો નથી, પણ ગામ લોકો માટે એકબીજા સાથે હસવા, બોલવાનો અને એક આપણે હોવાની ભાવનાને મજબૂત કરવાનો અવસર છે.
સાચી વાત. પણ આમંત્રણમાં હજુ એક નામ છે જે મારું ધ્યાન ખેંચી રહ્યું છે અને આખી વાતને એક નવા જ સ્તર પર લઈ જાય છે.
કયું નામ?
આ કાર્યક્રમ માત્ર વાર્ષિકોત્સવ નથી, પણ શ્રી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિની ઉજવણી પણ છે.
હા, આ બીજો અને બહુ શક્તિશાળી સ્તંભ છે.
હવે આ બહુ રસપ્રદ છે. સપનો કી ઉડાન અને સ્વામી વિવેકાનંદ, આ બે વચ્ચે શું સંબંધ હોઈ શકે?
જુઓ, શાળાએ માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નથી કર્યો, તેમણે એ કાર્યક્રમને એક વિચારધારા સાથે, એક પ્રેરણા સ્ત્રોત સાથે જોડી દીધો છે. સ્વામી વિવેકાનંદ એટલે શું? યુવા શક્તિ, આત્મવિશ્વાસ, આંતરિક શક્તિના પ્રતીક.
અને એમનું સંદેશ, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
બરાબર.
અને એને સપનો કી ઉડાન સાથે જોડીએ તો ઓ મતલબ કે માત્ર સપના જોવા પૂરતા નથી, એને પૂરા કરવા માટે ઉઠવું પડશે, જાગવું પડશે અને મહેનત કરવી પડશે.
ચોક્કસ. આ તો બહુ ઊંડો વિચાર છે.
વાહ.
આ પસંદગી શાળાના શૈક્ષણિક મૂલ્યો વિશે ઘણું કહે છે. એ સ્પષ્ટ કરે છે કે તેઓ માત્ર પુસ્તકીય જ્ઞાન કે સારા માર્ક્સને જ શિક્ષણ નથી ગણતા. એમના માટે શિક્ષણનો અર્થ છે ચારિત્ર્ય નિર્માણ.
એટલે તેઓ બાળકોને માત્ર ગણિત વિજ્ઞાન નથી શીખવી રહ્યા, પણ જીવન કેવી રીતે જીવવું, પોતાના પર વિશ્વાસ કેવી રીતે રાખવો એ પણ શીખવી રહ્યા છે.
હા, અને મોટા સપનાને સાકાર કરવાની હિંમત કેવી રીતે કેળવવી.
પણ મારો એક સવાલ છે, સ્વામી વિવેકાનંદ જ કેમ? કોઈ કવિ, કોઈ વૈજ્ઞાનિક કે કોઈ બીજા સમાજ સુધારક પણ હોઈ શકત?
સારો પ્રશ્ન છે. મને લાગે છે કે સ્વામી વિવેકાનંદની પસંદગી પાછળનું કારણ તેમની અ, શું કહેવાય, સાર્વત્રિક અપીલ છે.
હમ
તેઓ પૂર્વ અને પશ્ચિમના વિચારોનો સમન્વય કરે છે. તેઓ આધ્યાત્મિકતાની વાત કરે છે, પણ સાથે જ આત્મનિર્ભરતા અને રાષ્ટ્ર નિર્માણ પર પણ એટલો જ ભાર મૂકે છે. અને નાના બાળકો માટે તમારી અંદર અનંત શક્તિ રહેલી છે એવો સંદેશ આપનાર આદર્શ કરતા વધુ સારું શું હોઈ શકે?
સાચી વાત છે. આનાથી શિક્ષણ માત્ર માહિતીનો સંગ્રહ નથી રહેતું, પણ એક પ્રકારનું પરિવર્તન બની જાય છે. તો આપણે બે મુખ્ય વાતો જોઈ. એક, આ કાર્યક્રમ આખા સમુદાયને જોડે છે અને બીજું, તે સ્વામી વિવેકાનંદ દ્વારા બાળકોને પ્રેરણા આપે છે. પણ હું જ્યારે આમંત્રણ ફરીથી જોઉં છું ત્યારે મને એક ત્રીજી વાત દેખાય છે અને એણે મને ખરેખર વિચારતી કરી દીધી.
કઈ વાત?
એક મિનિટ, આમાં બીજું પણ કંઈક લખ્યું છે, શહીદ વીર જવાન શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ.
હા.
આ તો મેં ધાર્યું જ નહોતું.
અને આ ત્રીજો સ્તંભ આખા કાર્યક્રમને એક અલગ જ ગંભીરતા અને ઊંડાણ બક્ષે છે.
પણ બાળકોના સપના, ગીત સંગીત, ઉજવણી અને એની સાથે જ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ, આ બંને ભાવો એકબીજાથી સાવ વિપરીત નથી?
હમ
એક તરફ આનંદ છે, બીજી તરફ ગંભીરતા અને કદાચ દુઃખ પણ. શું નાના બાળકો માટે આ વિષય થોડો ભારે નથી? મને આ મિશ્રણ થોડું ખટકે છે.
હું તમારી વાત સમજુ છું. પહેલી નજરે આ વિરોધાભાસી લાગે છે, પણ જો આપણે ઊંડાણપૂર્વક વિચારીએ તો આ શાળાની સૌથી પરિપક્વ અને વિચારશીલ બાબત છે.
કેવી રીતે?
આ જોડાણ દ્વારા શાળા બાળકોને જીવનનો એક અમૂલ્ય પાઠ શીખવી રહી છે. એ પાઠ એ છે કે આપણે જે સ્વતંત્રતા અને સુરક્ષાનો આનંદ માણીએ છીએ, જે સપનોં કી ઉડાન ભરવાની આપણને આઝાદી મળે છે,
તે મફતમાં નથી મળતી.
બરાબર. એની એક કિંમત ચૂકવવી પડે છે અને એ કિંમત આપણા દેશના જવાનો સરહદ પર પોતાના લોહી અને પરસેવાથી અને ક્યારેક પોતાના બલિદાનથી ચૂકવે છે.
ઓ.
આ કાર્યક્રમ ઉજવણીને જવાબદારી સાથે જોડે છે. સંદેશ એકદમ સ્પષ્ટ અને શક્તિશાળી છે.
કે તમારા સપના ત્યારે જ સુરક્ષિત છે જ્યારે દેશની સરહદો સુરક્ષિત હોય.
બિલકુલ. તમે રાત્રે શાંતિથી આ સાંસ્કૃતિક કાર્યક્રમ માણી શકો છો, કારણ કે કોઈ સરહદ પર રાત દિવસ જાગીને આપણી રક્ષા કરી રહ્યું છે.
એટલે કે આ માત્ર શ્રદ્ધાંજલિ નથી, પણ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક અવસર છે.
કૃતજ્ઞતા અને નાગરિકતાનો પાઠ. આ એવો પાઠ છે જે કોઈ પાઠ્યપુસ્તક કદાચ આટલી અસરકારક રીતે ન શીખવી શકે. તે બાળકોને શીખવે છે કે વ્યક્તિગત સપના રાષ્ટ્રીય સુરક્ષા સાથે કેટલા ગાઢ રીતે જોડાયેલા છે.
અને મારો જે પ્રશ્ન હતો કે શું આ બાળકો માટે ભારે છે?
મને લાગે છે કે આ તેમને નાનપણથી જ સંવેદનશીલ અને જવાબદાર નાગરિક બનાવે છે. તે તેમને શીખવે છે કે જીવનમાં માત્ર લેવાનું નથી, પણ સમાજ અને દેશ પ્રત્યે આપણી પણ કોઈ ફરજ છે.
ખરેખર આ તો અદ્ભુત છે. આપણે એક સાધારણ લાગતા આમંત્રણ પત્રથી શરૂઆત કરી હતી અને પહોંચ્યા ક્યાં? રીતે આ આમંત્રણ પત્ર એક જીવંત દસ્તાવેજ છે. પહેલું, કાર્યક્રમનો રાત્રિનો સમય સૂચવે છે કે આ આખા ગામનો સામુદાયિક ઉત્સવ છે.
બરાબર.
બીજું, સપનો કી ઉડાનને.